આણંદ જિલ્લાના બોરસદ બાર એસોસિએશન પ્રાથમિક હકો માટે મેદાને. બાર એસોસિએશનના વકીલો બાર રૂમ, બેઠક વ્યવસ્થા, બેઠક વ્યવસ્થાના અભાવે વકીલો આંદોલન પર. અનેકવાર રજૂઆતો કરવા છતાં માગણીઓ ના સંતોષાતા કામથી અળગા રહેવાનો ઠરાવ. દેશની પરાકાષ્ઠા જે ન્યાય અપાવે છે તે જ ન્યાય માગવા રસ્તા પર.
જી, આપનું નામ?
હા, એ કે મલેક, એડવોકેટ.
જી, શું સમસ્યા છે?
સમસ્યા એ છેલ્લા એક વર્ષથી ચાલી રહેલ છે. એક વર્ષથી અમારી જે જૂની લાઇબ્રેરી જે જૂના રૂમમાં હતી તેનું જો શિફ્ટિંગ નથી તો અમારી તમામ ચોપડીઓ, તમારી બુક્સ કાયદાની ત્યાં પડી રહી છે. અમારું અત્યારે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમને કોઈ લાભ મળેલ નથી. આ અંગે અમે રજૂઆત નામદાર સેશન કોર્ટમાં પણ કરેલી છે, નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ કરેલી છે. તેમ છતાં જે અમારા જે મૂળ પ્રશ્નો છે એ પ્રશ્નોનો હજુ સુધી નિકાલ કરવામાં આવેલ નથી. તેથી અમે હડતાલનું આયોજન કરેલું છે અને કામથી અળગા રહેલા છીએ.
જી, આ હડતાલ તમે કેટલા સમય સુધી ચલાવશો?
હવે જ્યાં સુધી અમારા જે પ્રશ્નો છે, બેઝિક જે પ્રશ્નો છે, જે જરૂરી છે, તેનો નિકાલ ના આવે ત્યાં સુધી અમે ચાલુ રાખવાના છીએ.
જી.